પ્રિયાંશી કે મારે ઈ કે સીવું નહીં કે મળવા જાવું છે, ગમે ઈ થાય ઈ કે. આ રમાબેન છે ને દિલ્હી છે, દિલ્હીથી આવ્યા છે, અહીં પ્રસંગ હતો એટલે આવ્યા છે.
વાહ ભાઈ વાહ, મારી વહુ કેટલી સારી છે, મારું કેટલું ધ્યાન રાખે.
એ કઈ નહીં મમ્મી, એ તો એવું નવી નવી છે ને એટલે. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને બાકી બતાવી
મજામાં ને?
મજામાં ને છે ને. કેટલા આમ કરો ઘડિયાળ, અમારે ટેવ નવી ઘડિયાળ પર ને દસ દસ વાગ્યા.
હમ દસ વાગ્યા દસ.
એક તો આની ઘડિયાળ છે ને મને જોતા ન જો એને ઘડિયાળ જો જો આમ કરો તો તમારે ઘડિયાળ આ ફેન્સી ઘડિયાળમાં આપણે છે ને બહુ ફાવે નહીં,
કઈ નઈ, બે કાંટા તો દેખાય ને, નાનો મોટો.
બે કાંટા જ દેખાય.
બસ.
તે હવે છે ને અમારે બસ નીકળવું, નહીં ધોઈને રેડી થઈ ગયા ને. કાલે જ આ ડ્રેસ હિવરાવી આવ્યા ને, ઘરમાં જ પહેરવા હિવરાવ્યો હતો એટલે અટાણે પહેર લીધો. તી કરણ કઈ કે તે નવો ડ્રેસ એક પહેર લીધો. મેં કીધું ઘરમાં પહેરવા જ હિવરાવ્યો હતો, ત્યાં અહીંથી જ પહેર લઉં. ત્યાં ઘેર જઈને એ ઉપાધિ નહીં.
એ તો કઈ કેવો લાગે એ તો કમેન્ટ કરજો, એ તો બાકી રહી ગયું તારે
નાઈ ધોઈને.
હમ હાલો કરણે જેમ કે કીધું ઘરમાં પહેરવાનું છે, હવે એવા ફેન્સી પહેરાય તો કેવાય કેવોક લાગે.
કેવાનું.
ના ના, ઓલો ઓલો બધાય કરતા અસલ લાગે છે.
અરે
હા, એકલા લાગે છે. જો સીવેલો સરસ છે ફિટિંગમાં ને લાગે છે અસલ.
વખાણ થઈ ગયા.
થઈ ગયા તો હવે નીકળીએ ધીમે ધીમે, કેમ કે પછી તડકો કરવો એટલે હવે નીકળીએ.
હમ.
અમારે કિરણની માથે છે ને ચીથરા જેવો ડ્રેસ નાખે ને તોય સરસ નો લાગે, એટલી ખબર પડે મને.
ઓહો.
હા તમારે હાવ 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 જો છોકરાઓનું કરણ કહેતા હોય ને તો બરાબર, હાલ્યો છોકરાઓનું કહેતા હોય તો બરાબર, પણ હાવ મારા પછી એટલા વખાણ ઠપ કરવા.
ના હો, બરોબર છે. તને ગમે એવો ડ્રેસ, ગમે એવો કલર અર્ગે છે.
ના ના
મમ્મી જાજા વખાણ કરો માં આમાં પછી
તો હું એમ કહું, ઉભી રે ઉભી રે.
ના, સાચા વખાણ, સાચા વખાણ કરો.
હા, કિરણ કરણ આ શર્ટ પહેર્યો છે એ અમે સુરત થી લેવા, ઈ કેવો લાગે છે?
ઈ તો હીરો હીરો ઈ તો ઈ ચશ્મા પછી કાલે લઈ લીધા, ઈ તો મેં ગઈકાલે કીધું તું
હીરો જેવો લાગે ને? તો પછી
હમ.
ને. હાલો તો ધીમે ધીમે નીકળતા થઈએ.
હા,
હાલો નીકળીએ ને હવે.
આવજો આવજો આટો દેવ.
આપણી ચોઈસ કેવી છે એમ કપડાની.
તમારી ચોઈસમાં મમ્મી કઈ નો ઘટે.
તો પછી આપણે ગયા તા ભેગા, ખબર છે ને, સુરતમાં.
આ આમાં છે ને આપણે ગમે તે કપડાં ગમે ત્યાંથી લઈને આવીએ એટલે એમ જ કે કિરણબેન તમારા મમ્મીની ચોઈસ છે કે એક નંબર ચોઈસ છે એ કે.
તો પછી હા, આપણને થોડુંક ગમે એમ થાય કે આપણી નજરમાં આવે ને તો આપણે એમ થાય કે આ લેવું, એટલે એ લેવાય જાય, નકર ગમે એમ.
પછી એક નજરમાં ગમી જાય ગમી જાય.
હા, ગમી જાય ગમી જાય. ભલે પછી અઢીસો નું હોય કે પાંચસો નું હોય, પાંચસો નું ન ગમે ને અઢીસો નું ગમતું હોય ને અઢીસો નું ન ગમતું હોય ને પાંચસો નું ગમતું હોય, એવું હોય.
એમાં પછી બાળકનું કપડું હોય કે લેડીઝનું હોય કે સાડીયું હોય કે જેન્ટ્સના કપડાં હોય, ગમે એ કપડામાં મમ્મી નંબર વન ચોઈસ છે. એવું નથી કે ખાલી લેડીઝના કપડામાં.
હા, બધાયનું આપણે હાલે એમ કે બધાયના કપડાં લેતા હોય એટલે આપણે ત્યાં ગમે એટલે એમ થાય કે આ લઈ લેવું છે.
એ તો ઈ વિરમભાઈ ના કપડા સુરત થી મમ્મી જ લઈ આવ્યા છે. વિરમભાઈ, તમને મમ્મી લઈ આવ્યા છે સુરત કપડા, ઈ કેવા લાગ્યા છે ને?
મેં જોયા અસલના, હા બહુ મસ્તીના.
બહુ મસ્ત.
એ મમ્માનો
હવે આમ કંઈક એમ થાય કે તહેવાર બેવાર આવે તો પહેરીએ,
હમ હા, આ ઘરે તો આમ હોય જો
તહેવાર આવે તો એમ થાય કે પહેરીએ ને કા કંઈક લાડવા બાડવા લાડવા ખાવા કંઈક
ક્યાંક જવાનું થાય તો.
એ મોઢામાં ન થવાય.
જવાનું થાય તો પહેરીએ.
એને કહું કે લિપસ્ટિક કોની કરી દીધી, તો કે કાકા ફૈયાએ કરી દીધી. આમ જો એની
અટાણે તો અહીં ઊભા
હે દીકો,
લિપસ્ટિક કરી દીધી.
ઊભા ગરમી થાય. આવા ઉનાળાને તો એમ થાય કે કંકોત્રી ન આવે તો સારું.
આજે બહુ ગરમી છે,
આવા ઉનાળાનું તો એમ જ થાય કે લાડવા ખાવાય વહેમું થઈ પડે.
લાડવા ખાવા
અટાણે લાડવા વહમાં પડી જાય. અહીં ઝાડવાના છાંયા ઊભા તો એમ ઊભા તો નથી એવી ગરમી કરી હમણાં તો.
ઊભા તું આજ પવન નથી, પવન નથી આજ.
હાવ
પવન જ નથી હમણાં. ચાર પાંચ પાંચ દી આમ જ છે, ચાર પાંચ દી આમ જ છે ગરમી ગરમી.
કાલે એટલી ગરમી હતી ને આજ તો એના કરતા વધારે છે.
આમાં ટાબરિયાઓને બહુ ગરમી,
તો અમારે શિવું એ ઘડીક વાર તો ઉપાડ્યું હતું, માંડ માંડ એને બગાઈ બગાઈને તૈયાર કરી. અટાણે એના જીત મામા પાસે છે, ખોરામ કરી ગઈ કે બોલશે નહીં, એટલે એના સામે આપણે અટાણે કેમેરો નથી કરવો ને
કોઈ પાસે નથી આવું.
વેલા ભાગતા થઈએ.
હાલો ટાટા કરી દો, ટાટા કરી દો.
પીયુ પીયુ પાકો દોસ્તાર કર તો, પાકો દોસ્તાર કેમ કરતો?
કર લે દોસ્તાર, કર લે એકવાર.
દોસ્તાર કર લે, કર દે.
ઉઠી તો એની ભેગી રમતી હતી અને ડિસ્કા કરતી હતી.
આઈ ખુચ્ચો કરે છે, આઈ ખુચ્ચો પપ્પાને કર દે.
તો મને કર દે દોસ્તાર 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 દોસ્તાર, આમ કર લે દોસ્તાર દોસ્તાર.
જોયું? જોઈ લે, જોયો લે,
હવે ફૈયાન કર લે, ફૈયાન એક દી નથી બે નથી તેડી
એક વાર કર લે, એક
ફયાન કર લે,
નથી, મારી પાસે આવતી
વાર કર લે મને.
કર લે
નથી.
હાલે હાલે, ઈ કે આમ હાથ કે આમ હાથ કા.
દોસ્તાર દોસ્તાર,
હાલો ડાયા કર લે એક વાર, ડાયા પછી.
વાલા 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 વાલા
ઓલો વાયા વાલા વાલા કર લે પછી.
વાલા વાલા કર લે.
એ કર્યું.
ઓહો, વાલા વાલા કરો.
ધીમે ધીમે પાસે
ધીમે ધીમે કરસ, ધીમે ધીમે. હવે તો કાંઈ ઓળખી જાય, નથી વાંધો આવતો કા. આવું તારે બસમાં આવું? હે
બસ તો એને બહુ વાલી છે.
જાહુ વિરમભાઈ બસમાં.
ક્યાં બસ, ક્યાં બસ,
વિરમભાઈ હવે છે ને આપણે અમદાવાદ જવાનો વારો ગમે ત્યાં છે, બરાબર?
ક્યાં બસ?
આમાં ઘણા કે છે કોમેન્ટમાં અમદાવાદ આવો કિરણભાઈ, અમદાવાદ આવ્યો તો હું ભાઈ ભાભી અમે છે ને કરણ હારે આવીશું.
બે ત્રણ જણાની કમી છે,
કરણને કંઈક એવો રજાન મેળ આવે ત્યાં તો હવે અમદાવાદનો જ વારો છે.
ગોઠવશું આપણે.
ઘણા જોવે અમદાવાદથી, તો અમે આવીશું ને તો અમદાવાદ આવીશું,
હમ
અહીંયા નીકળી જવાનું એ પાસે
હમ
બરાબર ને કરણ? ગમે ત્યાં મેળ આવે તો અમદાવાદનો વારો છે હવે.
હા, જોઈએ, રજા ઉપર જોઈએ ને.
હા, એ બધું જોવું પડે આમાં. ને અટાણે એક તો એટલી ગરમી, અટાણે તો તમારે રજા હોય તો મને એમ નથી લાગતું કે એટલા આઘે ક્યાંય જવાનું મેળ આવે.
હમ.
રજા હોય તો અટાણે ગરમી પડે,
મારે ઘેર આવવાનું મન થાય, બીજે ક્યાંય જવાનું ન મન થાય રજા ઉપર. જોઈએ તો આપણે હવે.
પણ તમારી વાત બરાબર છે, કેમ કે તમારે જો તમારે મહિને દોઢ મહિને આવતા હોય ને તમારે બે ત્રણ દિન રજા હોય તો તમને એમ મન થાય ને કે ઘેર જઈએ તો ભાઈ આપણે ભાઈ ને મમ્મા મમ્મી ને પપ્પા ને બધા શિવું ને બધા એમ કે બે દી એના ભેરા રહીએ તો મજા આવે.
હા, તોય હમ અહીંયા શાંતિ મળે, આપણે ઘેર હોય તો મજા આવે એમ કે એવી રીતના.
હા, વાત સાચી છે. તો હજી આજ નદી તો કરણને રોકાવાનું છે, કાલે સાંજે બેસશે તો ઘરે જઈએ, એન્જોય કરીએ ને ઘરે જઈને હું તમને છે ને ફ્રૂટ સલાડ હજી બનાવી દઈ ગરમ ગરમ.
આરામ થઈ જાય ઘેર થઈ નહીં પાછો.
એને ઘરે જઈને તો એનું પસંદી ફ્રૂટ સલાડ બનાવી દઈ.
આરામ તો ના, તું કાલ કેતી હતી,
હા, પછી પીને હુઈ જવાનું, આરામ કરી લેવાનો.
હે,
કાલ આપણે લીધું હતું ને ઓલો કસ્ટર્ડ પાવડર ને એવું બધું.
કસ્ટર્ડ પાવડર ફ્રૂટ ને બધું મેં લઈ લીધું છે, રસના ને બધું લઈ લીધું. એટલે મેં કીધું ઘેર જઈને હવે આ ઉનાળાનું એવું બધું મજા આવે એટલે બનાવી દઈ.
હમ
તો હવે મમ્મી અમે ધીમે ધીમે નીકળતા થઈએ.
હા હા, હવે ધીમે ધીમે નીકળો, કરણ નહીં આરામ થઈ જાય ઘેર જઈને પછી પાછો.
આરામ તો કાં આપણે અહીંયા આરામ જ કર્યો, અહીંયા આરામ જ કર્યો આપણે, આપણે ક્યાં કઈ.
આરામ જ કર્યો છે. આવજો હવે. આટો દેવા.
તોય પણ આ તડકા પડે ને આપણે બાયણે નીકળ્યા હોય ને તે ઘેર જઈએ ને એટલે આપણે એમ થાય કે થોડાક જાણે થાકી ગયા હોય, તડકા હોય તે, નકર કઈ ન વાંધો આવે.
હા, એવું લાગે. હમ તો આવજો આટો મારવા બધાય. બરાબર એ બરાબર બરાબર ને?
બરાબર છે, આમ કરી દે બરાબર.
બરાબર. ટાટા કર દે માર દીકો, ટાટા કર દે.
બાય બાય કરી દેતા, બાય બાય
એને કંઈક ને કંઈક જોઈએ.
બાય બાય એમ કરી દે.
હાલો મમ્મી નીકળીએ.
હા હા,
સીતારામ તો કરી લે, સીતારામ ભૂલાઈ ગયું વાત વાત.
એટલે આ તો વાતુમાં આપણે સીતારામ જય શ્રી કૃષ્ણ નો માન મોકો મળ્યો ને આ તો સીતારામ જય શ્રી કૃષ્ણ ભૂલાઈ જાય એ તો કઈ વાંધો નહીં. આપણે ગમે તે સીતારામ જય શ્રી કૃષ્ણ કરવા છે ને તો આપણે આખી યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ.
ધૂળ વાળા ભૈરા
હાલો તો નીકળીએ હવે.
હા, હવે વિરમ મૂકી આવે તમને રિક્ષામાં બસ સુધી.
હા, અહીંથી અમે બસમાં ચડી જાવ, ભાઈને રિક્ષા નથી કઢાવી એટલે અહીં સુધી જ, નકર તો ભાઈ હમણાં એમ જ કહે કે ના ના તડકાની બસમાં નથી જવું આ સુધી, પણ એને પછી તડકાનું આવવું પડે, હેરાન થવું પડે, એટલે અમે કીધું અહીંથી બસમાં ચડી જાઉં, એટલે અહીં સુધી અમને ભાઈ મૂકી જાય.
હા હા,
બાકી તો તમને અમાર ભાઈ મમ્મીની ને ભાઈની ને ખબર જ છે.
હવે પવન આવ્યો થોડાક.
આ બાજુ કહીએ ને આ બાજુ હાલતા થઈ જાય સીધા. કૃષ્ણ, આ ટાબરિયો તો રિક્ષામાં બેસી ગયો આવીને. હે, હું તમારે ગોતતી હતી તને. હાલો માર દીકો, જાઉં ને હવે. હર હર મહાદેવ તો કર દે. જય. કયો મામાને કે હાલો રિક્ષા ઉપાડો હવે.
હાલો હાલો.
એટલે ઘર સુધી રિક્ષામાં જાવું કે આપણે અહીંથી બસમાં ચડવું? તું કેમ કરીએ?
કીધું તો આમાં કરણભાઈ આવ્યું, મેં કે લાઈ જોવા.
હે, બસમાં ચડવું ને? તો અમને ભાઈ ને ભાભી ને બધાય જો બધાય બસમાં ચડાવવા આવ્યા છે. પીયું તને તડકો નથી લાગતો? એ પી
ખાસ પ્રિય, ખાસ પ્રિય પ્રિય રિક્ષામાંથી ઉતરી નહીં ને એટલે બધે મમ્મીને આવવું હોય.
ખાસ પ્રિય. એમ કીધું કે મારા રિક્ષામાં તમે બેહો તો કંઈક ના કે અહીંયા જ કે જાવું છે.
હું તો આવતી ને જાય જાય તો હમણાં આવતા રહે.
તમને લાગે તડકો?
અમે તો ઘડાયેલા, અમે તો બહુ બધું તડકામાં ફર્યા.
હાલી. હમ અમે ઘડાઈ ગયેલા છે.
તો ક્યાં બે
હા.
આ તો સીવું હાટું થઈને આમ રાખ્યું કે ઓંઢણી. બરાબર ને? બરાબર ને?
હા.
તો તો ક્યાં જાવ?
હા, કેમ આવશે? માંથી તાર મામા ફેર પાસ જાવ હોય તો વઈ જા. જાવ હે? આઈ શિવ બાય કર બધા. પપ્પા ક્યાં? પપ્પા
અમારને પેલા ઉપર ગાંધીમાં
તો બાર વાગ્યા, ફીટ બાર વાગ્યા ને અમે જો ઘેર પૂગી આવ્યા ને આવીને સીધી સીવું સીધી ખા બેહી ગઈ. આવીને હાથ પગ ધોયા, વાં દાદી પાસે ખાવાનું લઈ આવી ને વાં છે ડાઇનિંગ ટેબલ ઉપર, મમ્મી ડાઇનિંગ ટેબલ ઉપર બેઠી ખાવા.
આ મને આવીને કે મારે ખાવું.
મેં કીધું હાલ તો આપી દઉં.
ઈ કે પાછી રોટલી લઈને મને કે સુરવું, કે સુરવું નથી, કે ભૂમિને ઘેર ખાતી હોય ને એમ કે ખા. તો ઈ વા ટેબલ ઉપર ટાઢારે વારે છે.
હા, તો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. તો રોટલી બનાવી.
શાક કીવાન બને?
શાક આજે બનાવ્યું કારેલાનું ભરીને.
કારેલા ભરીને.
હા, એટલે મેં કીધું રોટલી કરી નાખ.
હા, તો ઈમાં ઈ ઘતની કહીશ મને કે સુરવું, હું કે ઈમાં નથી સુરવું.
એ ચણાનો લોટ છે ને રસા જેવું, એટલે
હા, એટલે
તડકાના આવ્યા ને.
તડકા ના આવ્યા કે ત્યાંથી તો અમે હવા દસ વાગ્યાના ઘેરથી નીકળ્યા. એ તો વાં ઊભા હતા, બસ સ્ટેન્ડ ઊભા હતા.
હા, મન ચડે નહીં તડકા.
હવા દસ વાગ્યાના ઘેરથી તો નીકળી ગયા. હમ પાછી હું ફંદા કરતી હતી તૈયાર થવામાં.
એ બસ સ્ટેન્ડે ગયા હતા.
આઈ એરોડ્રામેથી એરોડ્રામેથી એ શિવ પાસ ફંદા કરતી હતી.
એરોડ્રામ. હા,
સાડા આઠ વાગ્યાની એને વાહે લાગી હતી તૈયાર થવાની, તો એ તમે દસ વાગે ઘેરથી નીકળ્યા. બોલો,
એ તો કામ કર્યું.
ફંદા કરતી. લાવ પપ્પાને થાળી છે ને લેતી આવ. ઓહો, આજ તો શિવ અહીં ડાઇનિંગ ટેબલ ઉપર ખાવા બેઠી. હા, મને ખવડાવી મારી દીકરો એક બટકો. હમ આઈ બેહવું તું આજ રૂમમાં નતું બેહવું. હમ આવી ખાવાનું લઈ આવી ને મને કાંઈ ટેબલ ઉપર બેહવું એમ કહેતી ને. મસ્ત જો આલે છાસની કોટલી કરતી માખ્યું હક નથી લેતી છે તો કોક કોક પણ હક નથી લેતી, હક નથી લેતી કે. તો સાડા પાંચ વાગ્યા ને છે ને જો અમારે આજે ચાનું મોડું છે. તરબૂચ ચાર વાગે સુધાર્યું હતું, એટલે પછી હું ચા હું મોડેકથી બનાવી હતી. હવે બસ જો ચા મૂકી દીધો ને અમારે છે ને આવ્યા છે મહેમાન આવ્યા છે
મહેમાન એ ગામના જ છે આપણા.
હવે આપણા ગામનો.
હા, ગામના છે. આ ગામ આ દીકરી આપણા ગામના છે.
આમ જો કે બહાર છે, આમ બહાર છે. હા, અમારે વડવારાની દીકરી છે રમાબેન છે આનું નામ. ડેલી આપણા વિડીયો જોવે ને એની દીકરી છે પ્રિયાંશી. પ્રિયાંશી કે મારે કે સીવું નહીં કે મળવા જાવું છે ગમે ઈ થાય કે. આ રમાબેન છે ને દિલ્હી છે, દિલ્હીથી આવ્યા છે, પ્રસંગ હતો એટલે આવ્યા છે. તે કે મળવા તો કે પ્રિયાંશી કે જાવું જ છે ઈ કે. તી છે ને જો આવ્યા છે મળવા ને બેઠા ને મારે ચા મેં મૂકી દીધો, ઉકરે જ છે હજી.
બે બાજુ બાજુ ઊભી જા શિવાની ને
ઊભી જા દીકો,
તૈયાર છે.
શિવ ઊભી જા બાજુમાં.
લે,
એ ભગાઈ નહીં, ચોકલેટ તો ખાશે.
દીકો શિવો
હા, ઊભી જા, તાર ફોટો
એની પાસે
આ એ ખાલી ફોટો
પાડો.
ઊભી છે તારે આવું
પાડો બસ,
ફોટો
આમાં ભેગું.
એક ફોટો પાડો બસ, ફોટો તારો
પાડી હાલો.
જો
જો ઊભી જા. એ એ
ઈ ચોકલેટમાં પડી, એક અહીં ચોકલેટ રાખી, એક વાર રાખી મારી પાસે આવી.
આ તો કેમ ઊભી?
હું ચા બનાવતી ત્યાં ને મને કે ચોકલેટ ખાઈ. મેં કીધું ચા દાદી ખોલ દઈ. પ્રિયાંશી પાસે આવતી આપણે ફોટો ને પાડી હાલ.
એક ફોટો પાડ લે પછી ન દે બસ.
ઈ તને મળવા આવી હાલ, એમ ન કરાય.
પછી એક
હાલ ફોટો પાડી લે હાલ. જો
એનું રમાબેન એવું છે, અમારે કોઈ મહેમાન આવે ને
હા,
ઘડીક વાર ભરોસો ન કરે.
તો ઈ આ ઘડીક વાર આઘી આઘી ભાગે.
મને ખબર છે.
ખાલી ઊભી, આ ખાલી ઊભી જાય એમ.
અલી ફોટો જોઈએ વિડીયોમાં,
ચોકલેટ ખાઈને પછી કે ચોકલેટ ખાઈને
હા,
વિડીયો જોઈને કે હમણે
પછી
જો ચોકલેટ ખાઈ લે હાલ, પછી મોઢું ધોઈ આવે પછી કરજો.
પછી એનો ભાઈ એ જોહે વિડીયો એટલે કહે કે મમ્મી તમે ન્યા ગયા હતા.
હા, પ્રિયાંશી આવી કે વિડીયોમાં જો શિવ પાસે ગઈ હતી એમ કે.
એવું ગંધા
મારા આવ્યું જ થાય ગમે તે મહેમાન આવે.
ટાબરિયું છે ને.
ચોકલેટ ખાઈને આવી ફટાફટ હાલતા તો હું ચા ભરીને આવું.
એટલે મેં કીધું બે ટાઈમ ખવાય પણ થોડું થોડું ખવાય.
ખાવું બન એ કે મારે ઓલું છે કે હું ડાયટિંગ કરે ને ભજીયા એક દી બનાવ્યા. હું કહું લે આ ડાયટિંગ કરે છે. થોડોક જ નાખજે કિરણ, હું એવું ડાયટિંગ કરસ.
હજી ના ચામાં થોડો વાંધો, એલચી વાળો અસલ છે.
બસ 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 બેન બસ પીવો તો નહીં
જરાક જરાક
થોડી થોડી પી લે થોડી.
પીએ
મારા હાથની ચા નથી ચાખવી?
પણ એ જોઈએ ને બેન એમાં
નહીં થોડે વાટકામાં દો ચા દૂધ આપું. હા ચા દૂધ લેતી આવું.
હા
બે ને પીવું ને?
એ પીવા એવડો રસ નો ગ્લાસ પી ગઈ.
હે ચા દૂધ હમણાં લેતી આવું.
ભલે ને પીધું
એ કે મને રસ્તામાં એમ કહેતી હતી કે તો ઈ મને શું થાય કે મારા ભાઈઓ નબળે ને એ
બસ. હા
હા હા હા
બિસાડે ને મામાને બહુ એટલે કે તો મને શું થાય કે ઈ તમને ભાઈ થાય ને ઈ ભાઈ છે એમ કહો.
હા
હં કે તો એની બહુ તમને મામી થાય ને એમ કહો હા કઈ છે મામી થાય.
કે માં
મમ્મી કા હા લે દીકા હું ચા દૂધ બે નું વાટકામાં લેતી આવું.
રકાબી મૂક દે થોડાક જ દેજો હોય ને અમે એવું નાટો દેવા જાય એટલે તમને નહીં ગમતું હોય.
જાણે ઘરમાં કોઈ છે જ નહીં.
નહીં તો કહેતા હોય કે જટ આવતા રહેજો.
હા
હાલો તો હવે મારે ફ્રૂટ સલાડ બનાવવાનો ફાઇનલી વારો આવી ગયો. શોર્ટ વિડીયો મેં કીધું ઉતારીને પછી બનાવીએ. શોર્ટ વિડીયો ઉતારી લીધો. હા બેટા. મમ્મી
અત્યારે નાસ્તો આપ્યો તો પૂરો કરી લઉં ને.
મમ્મી હાલો નાસ્તો, હાલો ચાનો ટાઈમ થઈ ગયો, ચા પી લ્યો. પછી તમે કાં કીધું હતું? કંઈ નહોતું કીધું. પછી હું પાછી આવી, હાલો મમ્મી નાસ્તાનો ટાઈમ થઈ ગયો, નાસ્તો કરી લ્યો. પછી તમે કાં કીધું?
મેં ક્યાં
ભૂલી ગઈ.
એ એટલે મોટલી વારમાં ભૂલી ગયા. તમે ન કીધું કે વાહ મારી બહુ મને કેટલા કાં કીધું?
વાહ હા વાહ ભાઈ વાહ, મારી વહુ કેટલી સારી છે, મારું કેટલું ધ્યાન રાખે.
એ કઈ નહીં મમ્મી, એ તો હું નવી નવી છે ને એટલે
તો પછી નહીં કરી, નહીં ધ્યાન રાખ પછી.
ધ્યાન રાખી. એ તો શોર્ટ વિડીયો ઉતારતો હતો એમ, શોર્ટ વિડીયો ઉતારતા હતા એમ ખાલી.
તારે એક તારી એક મારી.
તે પછી મમ્મીએ જરીક ઝાટકો માર્યો. કેમ માર્યો હતો?
હાલે હાલે.
હા હવે નાસ્તો કરી લઉં.
હમ હા પછી મેં કીધું કે હવે કંઈ ખાવું ખાવું એમ કરીને પછી હું વહી ગઈ. હવે હું જાઉં બનાવવા ફ્રૂટ સલાડ બનાવું છું ઠંડા ઠંડા. તો અમારે પપ્પા દીકરી તો છે ને જો બહાર ચક્કર મારવા પવનમાં નીકળી ગયા અને મારે દૂધ જો ઉકળી ગયું, એમાં ખાંડ ને એલચી નખાઈ ગઈ, પાકી ગયું દૂધ. ને હવે છે ને જો આ પાવડર દૂધમાં ભર્યો કસ્ટર્ડ પાવડર નાખી જરીક પકવી લઉં. પછી ખાસ તો જો આ દીના દીદી કેસર દઈ ગયા હતા ને, કેસર જરાક દૂધમાં નાખી ઘોરીને પછી એમાં નાખવાનું છે. પછી આપણું ફ્રૂટ સલાડ બની જાય. એટલે ફ્રૂટ સુધાર લઈને તો આ જરીક ઠરી જાય, પછી એમાં નાખી દે. ફ્રૂટમાં શું શું ભાવેશભાઈ નાખવાનું છે આપણે?
હું સફરજન ને
હા સફરજન એક નાખીશું, એકાદું કેળું નાખીશું, એકાદું બે ચીકુ નાખીશું ને દ્રાક્ષ.
દ્રાક્ષ, આટલું તો ઘણું કે.
હમ એટલું ચાર ફ્રૂટ નાખીશું ને પછી ફ્રીજમાં મૂકી દઉં. આ ફ્રૂટ સલાડ તો એવું છે કે ખાઈ નહીં હાંજ મજા પીવાની, ટાટું ટાટું બનાવવાનું.
હા,
બસ મોડો ટાઈમ જેડો, વેલો ટાઈમ ન જેડો નકર.
તોય તમે જમી લેવાનું તો થઈ જાય.
હા એ ઠંડુ તો થઈ જાય હમણાં.
તો ભાઈ અમારું ફ્રૂટ સલાડ છે ને હવે જો રેડી થઈ ગયું, ફ્રીઝરમાં મૂકવા જ જવું છે. આમાં કેળું, સફરજન ને જો દ્રાક્ષ નાખી દીધી ને ચીકુ મેં કીધું ફ્રીઝરમાં મૂકવા જાવું ને હવે નાખવું. આ આપણે ઘરના ચીકુ છે, ચીકુ બે નાખી, બરાબર ને? કરો જે ફ્રૂટ ભાવે એ ન ખાય, અમને ચીકુ ભાવે એટલે અમે નાખીએ, નકર એટલે ઠરી જાય પછી ન ખાય, નકર આ કલર આનો હામરો પડી જાય એ ચીકુ નાખીએ ને એટલે.
બરાબર. હમ.
તો ઠરી ગયું છે ને મારે ફ્રીઝરમાં મૂકવા જાવું એટલે મેં કીધું હાલો હવે બની ગયું, હાલો પીવા એમ.
<laughs>
હા ઠંડુ થઈ જાય તો આને પીવરા. આ જો કહ્યું ને દૂધ ઉકાળી તયું ને કે મને કે બની ગયું બની ગયું. એ કેટલા ગ્લાસ પીવા?
ત્રણ.
ત્રણ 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 ગ્લાસ હમાઈ જાય, પેટમાં હમાઈ જાય. ઠંડુ થવા દેવાનું છે દીકુ હજી તો બસ આ ઠંડુ થઈ જાય પછી ખાવા ટાણે ખાવું હોય છે, ખાવા ટાણે ખાવે ને પાછી આ બાયણે ફરી આમ ખાટલે બેહી ઠંડા ઠંડા જ્યુસ.
મોડેકથી પીવું ને આપણે દહક વાગે. હા.
હા એમાંય હાલે. મમ્મી કે રોટલીમાં ખાવું હોય તો હાલે, હું કઈ જેને ખાવું હોય છે ખાવે, આમાં હામટું છે એટલે
હમ. આમ ટુ હે જોતા ખરી આખું બકડ્યું ભર્યું હો કિરણ. વાહ કિરણ વાહ.
બે લીટરનું કર્યું તી પછી ઠંડુ ઠંડુ છે ને મને તો પછી પાય છે, ખાવા ટાણે નહીં મેળા, એટલે આપણે ફરી આમ બેહીને આરામથી એમ તારે એ મોજ કરશું, બરાબર.
હમ. હમ. શિવ તો કંઈક બંદોબસ્ત કરે હે જો.
શું કરે આ, શું કર લે, હું ચીકુ નાખી દઉં કારણ આ બધાને ટાઢું ટાઢું આ પીવાનું મન થઈ જાય.
હા થઈ અટાણે બધાને સાચું બોલજો, કોમેન્ટ કરજો કે મોઢામાં પાણી આવ્યું કે નહીં. આવી જ જાય ને જો ને આવું અટાણે જોઈને.
હજી આ ઠરશે ને ઠંડુ થાહે એમ જાડું થાહે, જાડું થાહે.
હા ઠંડુ થાય.
હા બેટા આ બંદોબસ્ત મમ્મી કર્યો, આની બંદોબસ્ત કર્યો. આ શિવ ઉપર આજ ઓછો ફોકસ હતો, કેમેરા આની ઉપર રાખો તો. હું કે આમ કે આમ કે હું કે આ ગ્લાસ પીહે, આ કપ ઉપાડીને પીહે ને આ કપ ઉપાડીને પીહે, એટલા પીહે. વાહ, આ એમાં ભરી દે ઠંડુ થાય એટલે. પણ આમાં કઈ કહેવાનું છે એને બોલાવ્યા નહીં તે ફ્રૂટ સલાડ પીવા જ બોલાવે.
હાલો આવો. હા હાલો આવો
હરખું બોલ, આમ પેલા બોલાવે, હાલો ફ્રૂટ સલાડ પીવા શિવના કપમાં
પીવા. હા.
પીવા, ઠંડુ ઠંડુ.
હમ.
પછી પીને પછી હુઈ જાજો લાઈક કરીને.
હમ.
હા બેટા.